આણંદમાં 116 ગ્રામ એમ.ડી ડ્રગ્સ સાથે મધ્યપ્રદેશની મહિલા પકડાઈ. મધ્યપ્રદેશની મંજુ જગદીશ ભુરિયા નામની એક મહિલા આણંદના નવા બસ સ્ટેન્ડ પાસે પ્રતિબંધિત નાર્કોટિક પદાર્થ ડ્રગ્સને લઈ વેચાણ કરવા આવનાર હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી, જેથી પોલીસની ટીમે બાતમી મુજબના ઠેકાણે વોચ ગોઠવી. દરમિયાન આણંદ નવા બસ સ્ટેન્ડ સામે આવેલ સરદાર બાગ આગળ ઊભી રહેતી રિક્ષાઓના ઓથા હેઠળ બાતમી મુજબના વર્ણનવાળા મહિલા નજરે પડી, જેથી પોલીસે મંજુ જગદીશ ભુરિયા, રહે બેડાવા, ઝાબુઆ, મધ્યપ્રદેશની અટકાયત કરી. જે બાદ પોલીસે તેની પાસેની થેલાની તપાસ લેતા તેમાંથી 116.270 ગ્રામ જેટલો આછા પીળા કલરનો પ્રતિબંધિત શંકાસ્પદ નાર્કોટિક પદાર્થ ડ્રગ્સ મળી આવ્યો હતો. પોલીસે શંકાસ્પદ નાર્કોટિક્સ પદાર્થની તપાસણી કરાવતા તે એમ્ફેટામાઇન, એમ્ફેટામાઇન ડેરિવેટિવ્સ, મેફેડ્રોન ડ્રગ્સ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે એમડી ડ્રગ્સ કિંમત રૂપિયા 3,48,810, એક મોબાઈલ કિંમત રૂપિયા 10,000 તેમજ રોકડા રૂપિયા 6,669 મળીને કુલ રૂપિયા 3,59,479નો મુદ્દામાલ જપ્ત કર્યો. પકડાયેલ મંજુ જગદીશ ભુરિયા વિરુદ્ધ નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમની કલમ 8C, 22C મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી મહિલાનો પતિ પોસ્ટ ડોડાના કેસમાં 3 વર્ષથી નડિયાદ જેલમાં છે. ડીવાયએસપી આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જેએન પંચાલ જણાવે છે કે ડ્રગ્સ સાથે પકડાયેલ મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના 12 જાન્યુઆરી સુધીના રિમાન્ડ મેળવ્યા. પ્રાથમિક પૂછપરછમાં મહિલા મધ્યપ્રદેશના રતલામથી આ ડ્રગ્સ લાવી અહીં છૂટક વેચાણ કરવા માટે આવેલ હોવાનું બહાર આવ્યું છે. વધુમાં મહિલાના પતિ પોસ્ટ ડોડાના કેસમાં છેલ્લા 3 વર્ષથી નડિયાદની જેલમાં હોવાનું જાણવા મળ્યું છે.